ગીર સોમનાથના ઉનામાં બીજા દિવસે વરસાદ વરસ્યો. ઉના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. કંસારી, દેલવાડા, ખાપટ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ગીર સોમનાથમાં વરસાદી માહોલ. સતત બીજા દિવસે પણ આજે વરસાદ વરસ્યો. ઉના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. કંસારી, દેલવાડા, ખાપટ સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. હવામાન વિભાગે જે પ્રમાણેની આગાહી કરી હતી તે અનુસાર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના ઉનાની વાત કરવામાં આવે, જ્યાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. ઉના સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો, તો સાથે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા અર્જુન. અર્જુન, ગીર સોમનાથ જિલ્લાના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ?